Gopal દર્શન અંક છે વરસ 17, સળંગ અંક 197 અને છપાયેલો અંક છે 15/5/1999. એમાં આગળ એક વાર્તા છે, પર પહેલો જ છે, એમાં એક પ્રસંગ છે, બહુ સરસ છે. આ ધોળ નાનકડું એક ગામ, બધા વર્ણના લોકો ત્યાં વસે, બાપ દાદાનો ધંધો કરે અને ભક્તિભાવથી જીવન જીવે. ગામમાં સંપણ સારો. એક ગામ, ઈ ગામમાં એક વાણિયો શેઠ રે. ગામ વચ્ચે 3 માળની મોટી હવેલી, ઘઉંનો મોટો વેપાર. હવેલીની સામે એક મોચીની નાનકડી ભાંગી તૂટેલી દુકાન, એમાં જ પાછલા ઓરડામાં એનું ઘર. એ દુકાનમાં જ પાછળના ભાગમાં એનું ઘર. આ મંજી મોચી સાવ ગરીબ, આખો દિવસ કીર્તન ગાતો જાય અને મસ્તીથી જોડા સીવતો જાય, સદા આનંદમાં રહે અને શરીરે રાતો માતો ને ખૂબ તંદુરસ્ત. અહીંયા આપણે ધ્યાન એ દેવાનું છે કે આનંદમાં રહેવાથી અને ઠાકોરજીના ગુણગાન ગાવાથી આ મોચી તંદુરસ્ત છે અને રુષ્ટપુષ્ટ છે. શેઠ ધનજીભાઈ, શેઠનું નામ છે ધનજીભાઈ, ગામ આખાના ઘઉં ખરીદી લે અને વાયદાનો વેપાર કરે. શા ભાવે નીકળશે એમાં જ એનું મન ગૂંથાયેલું રહે. મોડી રાત સુધી પલંગમાં આળોટ્યા કરે, ઊંઘ આવે નહીં. દિવસે પણ વિચારોમાં ડૂબ્યો રહે. આ ચિંતામાં ને ચિંતામાં એનું શરીર દુબળું પડતું ગયું. દવાની કાંઈ અસર થાય નહીં. એમણે મંજી મોચીના કીર્તન સાંભળવામાં આનંદ આવવા માંડ્યો. ઘણીવાર કીર્તન સાંભળવામાં તલ્લીન થઈ જાય ત્યારે ઓલી ચિંતા ભૂલી જાય. શેઠ રાજી થઈને એક દિવસ મંજીને બોલાવે છે અને પૂછે છે, મંજી સાચું કહેજે, આ જોડા સીવામાં વર્ષે દાડે તને કેટલી કમાણી થાય છે? જો પૈસા હોય ને એ પૈસા જ પૈસાની જ વાતો કરે, એટલે તને કમાણી કેટલી થાય છે એ પૂછે છે પહેલાં તો, કેમ કે એના ધોળથી એ પ્રસન્ન થયા છે, એનાથી એને આનંદ મળે છે, એટલે એને બોલાવ્યા છે. શેઠે ઓલા જવાબ એ આપે છે, મંજીભાઈ મોચી જવાબ આપે છે કે શેઠ, અમારા એવા ભાગ્ય ક્યાંથી કે વરસનો હિસાબ કાઢવાનો વારો આવે? અમારે તો રોજની વાત, સાંજે 8-10 આના મળી જાય, ઠાકોરજીની કૃપાથી ઘર નભે જાય છે. એટલે ઘર નભે જાય છે પણ ઠાકોરજીની કૃપાથી અમે આનંદમાં છે. મને હવે શેઠ બોલે છે કે મને તારા ભજનિયા બહુ ગમે છે. વૈદજીના ઓસડિયાથી કાંઈ ફેર પડતો નથી, પૈસા પાણીમાં વયા ગયા, પણ હમણાં હમણાંથી તારા ભજનિયા સાંભળીને મનને આનંદ થાય છે. બે ઘડી બહુ દુઃખ ભૂલી જવાય બધું.
રાત્રે પણ એ સાંભળતા સાંભળતા મીઠી નીંદર આવી જાય છે. વેરણ થઈ ગયેલી ઊંઘ હવે ભેરું બનવા માંડી છે તારા ભજનિયા સાંભળીને. લે આ 50 રૂપિયા રાખ, વૈદજીની દવા કરતા તો તારા કીર્તન વધારે સારી અસર કરે છે. તું બે જોડા ઓછા સીવજે પણ પ્રેમથી કીર્તન ગાતો રહેજે. હવે આ મોચીએ પૈસા લીધા. કયા પૈસા લીધા? એમને એમ પૈસા લઈ લીધા અને ઓલાના વખાણ કર્યા છે ઓલાએ અને સામે પૈસા આપ્યા છે. મંજીએ રૂપિયા લીધા ને ઘેર જઈને એક પેટીમાં મૂક્યા. એ પેટી ભાંગેલી હતી, આથી એના મનમાં ફડક પઈ ગઈ. રખેને રાતમાં ચોર આવીને રૂપિયા ચોરી જાય. દિવસે જોડા સીવતા સીવતા પણ ચિત્ત તો રૂપિયામાં રહે. જો રૂપિયો કેવો આવ્યો છે, ચિંતાવાળો રૂપિયો આવ્યો છે, ખાલી 50 રૂપિયામાં ચિત્ત રહે છે અને જોડા સીવવામાં ચિત્ત નથી રહેતું. 2-4 વાર ઊભો થઈને ખાતરી કરવા જાય કે રૂપિયા તો સલામત છે ને. રાતે ઓશિકા નીચે કોથળી મૂકીને સૂઈ જાય, સેજ ઉંદરનોય ખડખડાટ થાય ને તોય જાગી જાય. હવે આ ચિંતામાં ને ચિંતામાં ઓલાની ચિંતા આને રૂપિયાને કારણે, એ જ રૂપિયો આવ્યો ને એટલે એની ચિંતા હવે આને આવી ગઈ રૂપિયા દ્વારા. આ ચિંતામાં ને ચિંતામાં જોડા ઓછા સિવાય પણ કીર્તનમાં ગાવાનુંય ભૂલી ગયો અને પોતાની ચિંતાથી શેઠના દુઃખનું કારણ સમજાયું. હવે એને સમજાઈ ગયું, આ ઠાકોરજીના કીર્તન ગાય છે ને એટલે એને સમજાઈ ગયું. ઠાકોરજીએ પ્રેરણા કરી કે આ ન થવું જોઈએ. એટલે હવે એ ચોથા દિવસે રૂપિયા લઈને હવેલીએ પહોંચે છે અને ધનજી શેઠને કીધું, આ લ્યો, આ લ્યો તમારા રૂપિયાને લાવો મારી નીંદર. જો ભગવતી છે ને, જીવ ઠાકોરજીનો છે, કીર્તન ગાય છે, એટલે એને સમજણ પડી ગઈ સમય આવતા કે મારે શું, મારે નથી રાખવા જેવું ને મારે શું રાખવા જેવું છે. શેઠને કંઈ સમજાયું નહીં. મંજીએ પોતાની વિત્તક કહી સંભળાવી. મંજીના કીર્તન સાંભળીને શેઠની મનોવૃત્તિ બદલાવા માંડી હતી. એમણે હવે વાયદાનો વેપાર બંધ કરી દીધો. હવે જો આ સંઘની અસર પણ છે, આપણને આમ આ વાતમાં એ સમજાવે છે કે કીર્તન સાંભળી સાંભળીને શેઠની મનોવૃત્તિ સંઘને કારણે બદલાઈ ગઈ અને વાયદાનો વેપાર બંધ કરી દીધો. પરિશ્રમથી જે દ્રવ્ય મળે એમાં સંતોષ રાખીને નીતિથી ધંધો કરવા માંડ્યો. લોભ છૂટી ગયો. પ્રભુ કૃપાથી જે દ્રવ્ય મળે એમાંથી જ કુટુંબનો નિર્વાહ જેમ રાખીને નિર્વાહ કરવો એવું રાખીને બાકીનું લોક કલ્યાણના કામે છૂટે હાથે વાપરવા માંડ્યા. મનમાં આનંદમાં ને આનંદમાં રહેતું હતું. ચિંતા ગઈ, એની સાથે અનિદ્રા પણ ગઈ અને શરીરના રોગ પણ જતા રહ્યા અને ચહેરામાં નવી ચમક આવી ગઈ. એકવાર મંજી માંદો પડ્યો. હવે આ મોચી માંદો પડે છે. કામ ન થવાથી કમાણી બંધ થઈ ગઈ, ખાવાના સાસા પડી ગયા. ધનજી શેઠે એના ઘરમાં અનાજ ભરાવ્યું, ઓસડ વેસળ માટે મદદ કરી. મંજી સાજો થયો. હવે જો, હવે આ જે અનાજ ભરાવ્યું છે ને, હવે એ ધન સાચું છે, સારું ધન છે, એના દ્વારા ઓલા ઊંચા આવી જાય છે. શેઠે એને લશ્કરના જોડા સીવવાનો ઠેકો આપ્યો, એટલે કોન્ટ્રાક્ટ મળી ગયો.
મજૂરમાંથી કારખાનાનો માલિક બની ગયો. લડાઈમાં શહીદ થયેલ સિપાહીઓની અનાથ અને વિધવાઓને એમના બાળકોના ભરણપોષણ માટે ફંડમાં એમણે ખૂબ મોટી રકમ આપી. કોણે? મંજી મોચીએ. પ્રભુ માટેનો એનો ભક્તિભાવ દ્રઢ થતો ગયો. જો પૈસાદાર બને છે પણ ઠાકોરજીનો ભાવ તો દ્રઢ થતો જાય છે. એનો મહેનતનો રૂપિયો છે અને પહેલેથી જ જીવ દૈવી છે એવું અહીંયા બતાવે છે. સાચું જ કહ્યું છે કે તુજ થકી જો વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. વાર્તાનો સાર કે કૂપણનું ધન વિષ સમાન છે. કૂપણનું ધન વિષ સમાન છે અને પરિશ્રમથી મેળવેલું અને સન્માર્ગે વપરાતું દ્રવ્ય અમૃત સમાન છે. એ ચિંતા કરાવતું નથી. ધનની ચિંતામાં ઊંઘ હરામ કરવા કરતા મહેનતનું કમાઈ સંતોષથી સેવા, સમરણ અને કીર્તન કરીને આનંદથી જીવનાર વધુ સુખી છે. પ્રભુ કરે સો ભલી કરે એવો દ્રઢ આશ્રય રાખનાર કદી દુખી થતો નથી. સત્સંગ કીર્તનનો મહિમા તો અજો.